છે. તમે ઉપરથી મેં તમને જેવી રીતે પહેલાં પહેલાં પ્લેનમાં બતાવ્યું એવી રીતે આ મોટું પ્લેન છે. મોટું પ્લેન બી સારું એવું છે. જો આ કેવડું મોટું પ્લેન હશે, આવડું મોટું પ્લેનને ઉડાડવું ને એમની બધી એની અંદર બધી મિસાઇલ ફિટ કરવી, જો આમાં હજી બતાવે છે. મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. અમે હવે આવી ગયા છે બીજી એક જગ્યાએ. લંડનની અંદર એક મ્યુઝિયમ છે. એમ તો ઘણા બધા મ્યુઝિયમ છે, પણ આ મ્યુઝિયમ કંઈક ખાસ જ છે અને આ મ્યુઝિયમનું નામ છે રોયલ એરફોર્સ મ્યુઝિયમ, જેની અંદર વર્લ્ડ વોર વનના અને વર્લ્ડ વોર ટુના ઘણા બધા પ્લેન, હેલિકોપ્ટરને જે ઇક્વિપમેન્ટ્સ યુઝ થયા હોય એનું અહીંયા માટે એનું આખું મ્યુઝિયમ એનું જ છે. અને આ બધું પાર્કિંગ છે, આ બધું પે પાર્કિંગ છે, તો તમારે પે કરવું પડશે. ત્રણ કલાક સુધીના સાડા આઠ પાઉન્ડ છે. અને અમે ચાલતા ચાલતા બધા જઈ રહ્યા છીએ મ્યુઝિયમની અંદર. મ્યુઝિયમની અંદર તમને બધું બતાવીશ, તમે જોજો અને આ બ્લોગને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો. ચાર્જ જે છે મ્યુઝિયમનો એ ફ્રી ઓફ કોસ્ટ છે, તો તમે ગમે ત્યારે એની ટાઈમ તમે વિઝિટ કરી શકો છો. મંડેથી મંડેથી લઈને સન્ડે બી ઓપન હોય છે, પણ લિમિટેડ ટાઈમ સુધી. જોઈ તો દોસ્તો, અમે અંદર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મારી પાછળ આખું રોયલ એરફોર્સ મ્યુઝિયમ છે છે આ બાજુ પાછળથી એન્ટ્રી છે. અહીંયા તમારે ટિકિટ શો કરવાની છે અને પછી આખો ડિપાર્ટમેન્ટ એનો ચાલુ થાય છે. આ પાયલોટ્સના હેલ્મેટ જે છે, કોઈ હોદ્દા ઉપર કયો પાયલોટ હોય છે એનું બધાયનું આપેલું છે. આ બધા એના હેલ્મેટ છે. ચાલુ થાય છે એરફોર્સના મ્યુઝિયમ ઘણા બધા પાર્ટમાં છે. ઓલી બાજુ હેલિકોપ્ટર છે, પ્લેન છે, આ બાજુ રોકેટ જેવું છે. એરફોર્સને લાગતી બધી જ વસ્તુ અહીંયા હશે. આના પકડથી આ લોકોએ આખું પ્લેન બનાવેલું છે. અનોખી કારીગરી કહેવાય. આમાં બધા ઇન્જેક્શન ને બધી ઇક્વિપમેન્ટ બધા યુઝ થયેલા છે. પાના પકડ પીછી બધા. એક બીજું એક પ્લેન છે, એ બી સારું છે. અને આ તમે જોઈ શકો છો બધી એની બોડી બહાર મૂકવામાં આવી છે. એન્જિન બી મોસ્ટ ઓફ અમુક અમુક પ્લેનમાં જ એન્જિન મૂકવામાં આવેલા છે અને બાકીની ખાલી બોડી જ લગાવવામાં આવેલી છે. જેમ કે ઓલા હેલિકોપ્ટરની ખાલી બોડી છે, એન્જિન અંદરનું થોડુંક છે ને થોડુંક કાઢી લીધું છે. આમાં ખાલી બોડી લગાવી છે. અને આ એમની રોકેટ છે. આર્મીના બધા ડ્રેસ જે છે એ અહીંયા તમને ડેમો તરીકે રાખેલા છે. આ બધા આર્મીને આપવામાં આવે છે. મમ્મી જોવે છે. આ બાજુ બે જનરલનો ડ્રેસ મૂકેલો છે અને એ ડ્રેસના અને જે એમને ગવર્મેન્ટ તરફથી જે પુરસ્કાર આપવામાં આવે છે એ બધાય છે. અને આ તમે કેમ આમાં બેઠા છો? તમારા માટે નહીં, હવે આ નાના છોકરા માટે છે. ઉતરો ઉતરો. હાલત ટેન્ક ને એવું બધું બી મૂકેલું છે. બધી વળી પાછી એક ડ્રેસ આવેલી છે અને આ ટેન્કની બોડી મૂકેલી છે. સ્ક્રીન છે જેને બધું સમજાવે છે.
અહીંયા જે છે આ ફાઇટર પ્લેનનું એક એન્જિન મૂકવામાં આવેલું છે, જે આખું ખુલ્લું છે, ઓપન છે, આ રિયલ એન્જિન છે. આ એનું એક્ઝોસ્ટ ને એ બધાનું અલગ અલગ પાર્ટમાં મૂકેલું છે. આ બધા પાર્ટને જોઈન કરીને પ્લેનની અંદર ફિટ કરવામાં આવે છે. તો બહુ સારી એવી વાત કહેવાય. જો તમે આ બધું એમાં બધી બતાવે છે. અને આ જે હેલિકોપ્ટર છે એ રેસ્ક્યુ હેલિકોપ્ટર છે કે જંગમાં ને એમાં કોઈ ઘાયલ થયું હોય ને કોઈની ઇમરજન્સીમાં જરૂર પડી હોય તો આ પ્લેનનો યુઝ કરવામાં આવે છે. હેલિફોર્સના રેસ્ક્યુ હેલિકોપ્ટરની અંદર તમે આવી ગયા છે ના, તમે જો અંદર જવાની છૂટ નથી, પણ અંદર બધું હોય છે કે ઘાયલને વા મૂકવામાં આવે છે ને બધી કીટ અંદર મૂકેલી છે. આગળ ડ્રાઈવરની બધી સીટ છે, અહીંયા ક્રૂ મેમ્બર બી બેસી શકે ને આગળ બીજી એક ડ્રાઈવરની સીટ છે. અને આ હુક બી છે, આ હુકથી આમ નીચે આમ કરીને એ લોકો ઉપર ઉપાડતા હોય છે નીચેના ઘાયલ થયેલાઓને આ હુકથી. અહીંયા ઘણી બધી ઇન્ફોર્મેશન બી લાગેલી હોય છે. તમારે કંઈ સાંભળવું હોય તો આ તમે યુઝ કરી શકો છો આમ કાન ઉપર, અને તમે બધું સાંભળી શકો છો. તો અહીંયા બધી ડિસ્પ્લેની સાથે સાથે બધી ગેમ બી તમે જોઈ શકો છો. બધી ગેમની ઇન્ફોર્મેશન તમે અહીંયા ઇઝીલી તમે ડિફાઇન કરી શકો છો. પણ અત્યારે આ જે વસ્તુ છે એ હાલતી નથી. આમાંથી તમે ઇઝીલી પ્લેન તમે કંટ્રોલ કરી શકો છો, પ્લેન ઉડાડી શકો છો વર્ચ્યુઅલી. અને આ બી એક ગેમ છે જે મને તો ખબર પડતી નથી, પણ આ રમે છે. તમે આવી રીતે ગેમ ચાલુ કરીને તમે રમી શકો છો. આ અહીંથી તમારું હેન્ડલ છે, તમારું પ્લેનનું નીચું કરશો તો નીચું જાહે, ઊંચું કરશો તો ઊંચું જાહે. અને આ વળી પાછું કંઈક આવી ગયું છે, ન્યૂ એરક્રાફ્ટ મેનેજ ટુ પાસ. ઓહો ભાઈ, તમે જોઈ લો આવડું મોટું પ્લેન જે છે એ અહીંયા મૂકેલું છે આખું. એના સૈન્યને લઈને બધું લઈને દારૂ ગોળો લઈને બધું જતું હોય એની આખી બોડી મૂકેલી છે. એને ઝેડ આ પ્લેનનું નામ છે. બહુ મોટું પ્લેન છે. એ સૌથી પહેલાં જે બને બનાવ્યા હતા કે બનાવવાની શરૂઆત થઈ હતી તો કેવા હતા એનું આ બધું મૂકેલું છે. અને બધી હિસ્ટ્રી અહીંયા એમાં લખેલી છે કે ઓગણીસો અગિયારથી ઓગણીસો ચૌદની ડેટમાં આવું પ્લેન બનાવેલું હતું. તમે જોઈ શકો છો લાકડાનું સાદું એવું એન્જિનનું. ઓલી બાજુ એનાથી પછી મોટું બનાવ્યું છે, એનાથી મોટું પછી બનાવ્યું છે, ધીમે ધીમે પછી વધતા ગયા છે. એટલે આ ડિપાર્ટમેન્ટમાં એવું છે કે જૂના પ્લેનો જ તમને જોવા મળશે જે લાકડાના. અને આ બધું ત્યારની બેચ હતી કે એ લોકો પ્લેન ડિઝાઇન કરતા અને બધે શીખવાડતા. તો આખા જે બધા પ્લેન તમે જોઈ શકો છો તમારી નજરની સામે, બધા પ્લેન વર્લ્ડ વોર વનમાં ને એમાં યુઝ થયેલા જે છે. એ આ એવું કહે છે કે ભાઈ ત્યારે જે વર્લ્ડ વોર વન હાલતો હતો ને ત્યારે લોકો સ્પેશિયલ છે ને પ્લેન બનાવવા માટે લોકો છે ને આવતા હતા આની જે ફેક્ટરીમાં હોય ને ત્યાં ફ્રી ઓફ અમે સેવા કરવી છે, અમારે પ્લેન બનાવવામાં મદદ કરવી છે. અને એ અઠવાડિયાના છસો પ્લેન આવા બધા બનાવતા, છસો પ્લેન જે કામ આવતા. અને આ જે છે મારી સામે નવ હજાર ત્રણસો ઓગણપચાસ લોકો વર્લ્ડ વોર વનમાં શહીદ થયેલા છે બ્રિટનના.
આટલા લોકો અને આટલા જે મેન મેજર જે છે એમના ફોટા અહીંયા મૂકેલા છે અને એમના પર્ટિક્યુલર નામ જે છે નવ હજાર લોકોના નામ બી અહીંથી અલગ રાખવામાં આવેલા છે. અને વોર વન એન્ડ થતાં ત્રણ લાખ તેર હજાર એકસો ને એકસઠ માણસો મર્યા હતા વર્લ્ડ વોર વન એન્ડ થતાં, વર્લ્ડ વોર પૂરો થયો ત્યારે. તમે જોઈ શકો છો કે આ બધું એમાં જે વર્લ્ડ વોર વનના તો પ્લેન છે જ, પણ એની સાથે સાથે જે ઇક્વિપમેન્ટ યુઝ થયા હતા કે વર્લ્ડ વોર એન્ડ થયા પછી જેને મેડલ આપ્યા હતા ગવર્મેન્ટે, જેનું સન્માન કર્યું હતું રાજાઓ મહારાજાઓએ, એ બધે બી મેડલ્સ બી અહીંયા મૂકેલા છે. પ્લસ એ સિવાય એક નોટ છે જે એક મેજરની છે, નોટ બી અહીંયા મૂકેલી છે, એની ડાયરી બી અહીંયા મૂકેલી છે. છે એ પબ્લિક વોર્નિંગ માટે છે કે ત્યારે આવા પોસ્ટર છે ને ગલીએ ગલીએ બધે મારતા કે જર્મન જર્મન પ્લેનમાં અને બ્રિટિશ પ્લેનમાં શું ફરક હોય છે, તો આ બે પ્લેનના ફોટા બતાવીને લોકોને ખબર પડવામાં આવતી કે ભાઈ આટલો ફેર હોય છે બેમાં, કે જર્મનના જે એ પ્લેન આવા દેખાય છે અને આપણા બ્રિટિશના આવા દેખાય છે, એટલે આવું પ્લેન દેખાય તો સમજી લેવાનું કે જર્મનનું પ્લેન છે. કેમ કે ત્યારે તો પેલી રડાર સિસ્ટમ કે એવું કંઈ હતું નહીં, એટલે ત્યારે લોકો જોઈને જ પહેલાં ખબર પડી જતા અને પછી મેન્યુઅલી પેલું સાયરન છે વગાડતા. માણસ બેસી શકે છે, આગળ બેસી શકે છે, આગળવાળો ચલાવે ને પાછળ બીજો વારો, બીજો જે માણસ બેઠો હોય એ નીચે ઊભેલા બધા સૈનિકોને મારતો જતો હોય. આ એની ગન છે આખી ઓટોમેટિક ગન કે સો રાઉન્ડ ફાયર કરી શકતો હતો. અહીંયા બે ગન મૂકેલી છે, એ બી સ્વિચ દબાવવાથી એ બી એનું બી ફાયર થઈ શકતું હતું. ઉપર બધા પ્લેન મૂકેલા છે, બધા જ વર્લ્ડ વોર વનમાં મોડલમાં યુઝ થયેલા છે. તો જો આ બધી ઓલી જૂની બધી વસ્તુ છે, આ સો વર્ષ જૂની મોટરસાયકલ છે અને આ બધી સો અને પચાસ વર્ષ જૂનું જ બધું છે આખું. તો હજી તો આપણે આ બીજો ભાગ જ પૂરો કર્યો છે, હજી ત્રણ ચાર પાંચ છ હજી બીજા ચાર ભાગ છે. અને આ બાજુ ગાર્ડન જેવું બી છે, જો તમારા છોકરા ના રહેતા હોય ને એને રમવાની ઈચ્છા થતી હોય, આમાં એને રસ ના હોય તો એ અહીં રમી શકે છે. હજી કહી દઉં છું કે આપણા બ્લોગને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજાને શેર કરજો. જે ઓ ભાઈ સાહેબ, હવે જોવા જેવી વસ્તુ અત્યારે જ આવી છે, તો જોઈ લ્યો. આ બધા જ પ્લેન જે છે એ જૂના જ છે અને બહુ સારા છે. આ બધા અત્યારે નવી ટેકનોલોજીના બી છે અને જૂની ટેકનોલોજીના બી છે બધાય. તો પપ્પા ચડી ગયા છે બધા જોવા માટે, પ્લેન બ્લેન જોવા માટે બધાય. તો જોઈ શકો છો તો એક એક પ્લેનનું ડિઝાઇન એક અહીંયા જ છે. તો અહીં એક ડ્રાઈવરની એક સીટ અહીંયા છે, એક સીટ પાછળની બાજુ છે, બે ડ્રાઈવર બેસી શકે છે, આરામથી ચલાવી શકે છે. અને આની અંદરથી તમે જોયો નીચે પેલા રોકેટ ને બોમ્બ ને બધું ફિટ કરેલું છે, જે ડ્રોપ કરવાનું હોય તો એ ડ્રોપ કરી શકે છે ગમે ત્યાં. ખાસું એવું મોટું છે, આપને લાગતું હોય હવામાં કે ભાઈ નાનું છે, પણ નાનું નથી, આ બહુ મોટું છે. અને આવા જ બીજું એક પ્લેન ઓલું છે અને ઉપર એક પ્લેન મૂકેલું છે, સામેની બાજુ એક પ્લેન છે, પાછળની બાજુ હેલિકોપ્ટરનું એક પ્લેન છે. ડિપાર્ટમેન્ટ બેમાંથી હવે આપણે ગયા આવી ગયા છીએ ત્રણમાં, ત્રણ ચાર ને પાંચ આટલા જે સેક્શન છે એ એક સાથે જ છે. અને આ સેક્શન બહુ મોટા છે, બહુ જ એટલે બહુ જ, જોઈ લ્યો. સિત્તેરથી વધારે પ્લેન હશે, સાઠ સિત્તેરથી વધારે જ હશે તો અનુમાન હું લગાવું છું, કેમ કે હું એક વખત અહીંયા આવી ગયેલો છું. તમે જોઈ શકો છો ઉપર લટકાયેલા છે, નીચે મૂકેલા છે, એટલા બધા.
જો તો હું તમને આ પ્લેન તમને બતાવું, આખું વુડનનું ફિનિશિંગ વાળું છે, એકદમ મસ્ત પોલિશ બોલિશ કરીને રાખ્યું છે. તમે જોઈ લો કે મસ્ત બોડી આખી બનાવી છે. એના બે પાયલોટ બે ગયા છે અને સ્ટેરિંગ બી એના ગાડી જેવા સ્ટેરિંગ આપેલા છે. પાયલોટ નંબર વન ને ટુ, ક્યારેક પહેલાં ચલાવવું હોય તો બીજો ચલાવે, બીજાને ના ચલાવે તો પહેલો ચલાવે, એવી રીતે છે. અને આ બાજુ બહારથી કોઈને જોવા માટેનું છે બધું. અને આની અંદર તમને દેખાઈ શકે છે કે સોફા મૂકેલા છે, બેડ મૂકેલા છે, એવું બધું છે બધું આની અંદર. આખું પ્લેન જ બહુ મોટું છે. અહીંથી બધી તમને છેક છેક સુધી બધા પ્લેન જ દેખાશે બધા, જોઈ શકો છો તમે. વાહ, અલગ અલગ ટાઈપના આની અંદર બે પાયલોટ બેસી શકે છે. તમે ઉપરથી મેં તમને જેવી રીતે પહેલાં પાયલોટ પહેલાં પ્લેનમાં બતાવ્યું એવી રીતે આ એનું બીજું એક પ્લેન છે. આ બાજુ બીજું એક હેલિકોપ્ટર છે, એ બી સારું છે. કેવડું મોટું પ્લેન હશે, આવડું મોટું પ્લેનને ઉડાડવું ને એમની બધી એની અંદર બધી મિસાઇલ ફિટ કરવી. જો આમાં હજી બતાવે છે કે આ એનું ડીઝલનું ટેન્ક બી છે અને મિસાઇલ બી અહીંયા તમે ફિટ કરી શકો છો, જેવી રીતે તમે ડ્રોપ કરવો એવી રીતે. આ વર્લ્ડ વોર વન આ ટુમાં યુઝ થયેલું છે જે આખું છે. સાઈડમાં બી બધા બાજુ ફિટ કરેલા હોય છે. જેવા છે જેને પ્લેનમાં ને એમાં રસ હોય તો એ તમે જોવા આવી શકો છો, ફ્રી ઓફ કોસ્ટ છે. અને તમને આ પ્લેન બતાવવું જોઈએ કેવડું મોટું છે અને પાંખિયા જ ખાલી માળા સુધી પહોંચે છે. અને આમ તો બહુ મોટું છે. એની બાજુ પેલી બાજુ એનો ફેસ જે છે એ બાજુ છે આખું, અને આ બધું આખું એનું પાંખિયા જ છે. આ હવે કયું મોડલનું કઈ ટાઈપનું પ્લેન હોય ખ્યાલ નથી, પણ આખા એનું વચ્ચે જ હાલ્યો જાઉં છું. અને નીચે બધી ગાડી બધી પડી છે, એ લોકોની મિસાઇલ્સ ને એ લોકોની બોમ્બ ડિસ્પોઝેબલ આ કાર્સ જે છે એ બધી, અને ટાયર, એનું બધું આખું એન્જિન ને એવું બધું એ છે. આખે જે પ્લેનનો ભાર ઉપાડતો હોય. અને આ બાજુ જે છે એ આટલા બોમ્બ જે છે એ કેરી કરી શકે છે. અને અંદર પરમાણુ બોમ્બ બી લઈ જઈ શકે છે અને સાદા બોમ્બ બી જે ઓછા વિસ્ફોટક હોય એ બધા લઈ જઈ શકે છે. જોઈ લ્યો કેવડું મોટું છે, અહીંથી લઈને છેક વાહ સુધી છે પાંખિયા અને એનું બધું અંદર ફરે છે બધે. જો પહેલાંના જમાનામાં આવું જ હતું, ટ્રેક્ટર હતા એ જો આ બોમ્બ બોમ્બ ખેંચીને જતા હતા અને પછી સૈનિકો પહોંચે એટલે આ પ્લેનમાં ફિટ કરી દઈએ અને પાડી આવી ગયા, પાડવાના હતા. અને બધી ડિઝાઇન એની અલગ અલગ ટીમને અલગ અલગ નામ આપેલા હતા અને અલગ અલગ બધું હતું. જોવાવાળા બી બહુ બધા એવા છે, વિઝિટર્સ બી છે આપણા જેવા પ્રવાસમાંથી લઈને આવ્યા છે. આ બધી પ્લેનનો બધો ભાગ જ છે.
જો આ લોકો ફરી ફરીને થાકી ગયા, હવે બેસી ગયા છે એક જગ્યાએ શાંતિથી. અહીંયા શોપિંગ માટે બી એ અલગ ડિવિઝન આપેલું છે, જેની અંદર કિચન ટોપી છે અને બહુ બધા રમકડા ટોયસ છે, નાના મોટા બધા તમે જોઈ શકો છો. આ ટોયસ બહુ કોસ્ટલી છે, દસ પાઉન્ડથી સાત પાઉન્ડથી નીચે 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 કાંઈ જ નથી. મોટું આખું શોપિંગનું ખાસું એવું મોટું છે. એરફોર્સની લાગતી બધી આઈટમ, એના કપ છે, બોટલ છે, ટી શર્ટ છે, બુક્સ છે, તો એ બધું અહીંયા તમને જોવા મળશે વધારે. અઢાર પાઉન્ડના બિયર છે, એના બધા સોક્સ, ટોપી ને એવું બધું આપેલા છે. બી પ્લેન છે, જેકેટ્સ બધા મૂકેલા છે. અને અહીંથી પાછું એક્ઝિટ, જ્યાંથી તમે એન્ટ્રી કરી હતી ત્યાંથી તમે એક્ઝિટ કરી શકો છો. તો અમે અત્યારે સેક્શન થ્રી ફોર ફાઇવ જે જોડે જ છે એમાં જઈને આવ્યા છે. ટોટલ છ સેક્શન છે. વન ટુ સેપરેટ છે, સિક્સ બી સેપરેટ છે અને four five three four five joint છે. તો આ બહુ મોટું છે આખો ઇલાકો, તમે જોઈ શકો છો. અહીંથી આરામથી તમારો બે ત્રણ કલાક નીકળી જાય છે. અને હવે અમે જઈએ છીએ બારે. અહીંયા હું મારો બ્લોગ પૂરો કરું છું. અત્યારે હું ટિકિટના અત્યારે જે ફાઇન છે, જે છે ચાર્જિસ અત્યારે પે કરીને પછી અમે નીકળી જશું. અને મારો બ્લોગ જો તમને ગમ્યો હોય, જાણવા જેવું લાગ્યું હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવું જ જોવા માટે મારી ચેનલને ફોલો કરતા રહેજો.